શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ આજે આપણે માક્ષર સુદ છઠના દિવસે જે એકવીસ દિવસનું વ્રત આવે છે અનપૂર્ણા માનું વ્રત કથા કહીશું જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બોલતા નહીં જેથી આગળના વિડીયો તમને મળી રહે અન્નપૂર્ણા વ્રતની વિધિ માક્ષર સુદ છઠના દિવસે પ્રાતકાળે સ્નાનાદિથી પરવારી સૂતરના દોરાની એકવીસ શેર લઈ એકવીસ ગાંઠ વાળવી એકવીસ દિવસનું આ હોવાથી એકવીસ એકટાણા કરવા બાજોટ પર માન પૂર્ણાની તસવીર મૂકી ઘીનો દીવો કરી વાર્તા સાંભળ્યા પછી જ એકટાણું કરવું વ્રત પૂરું થયે અન્નદાન કરવું આ પ્રતાપે દુઃખ દરિદ્ર ટળે છે મૂર્ખ જ્ઞાન પામે છે અને અંધની આંખો વાંજિયાની સંતાન મળે છે આ મહિમા અપરંપાર છે વ્રત કરનારે વ્રતનો ભંગ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું ખવાઈ ગયું હોય તો બીજા દિવસે નકોડો કથા કાશી નગરીમાં એક બ્રાહ્મણ અને એક બ્રાહ્મણી રહેતા હતા તેઓ ખૂબ જ ગરીબ હતા તેઓ ભિક્ષાવૃત્તિ કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા પરંતુ તેમના નસીબ સારા ન હોવાથી ગમે તેટલી ભિક્ષાવૃત્તિ કરવા જાય તો પણ બંને ગુજરાન ચાલે તેટલી ભિક્ષા આવતી ન હતી એક દિવસ બ્રાહ્મણ ભિક્ષા લેવા માટે જતો હતો ત્યારે બ્રાહ્મણીએ કહ્યું કે આજે ભિક્ષા માટે જવું નથી કારણ કે તમે ભિક્ષા માંગીને આવો છતાં આપણું ગુજરાન ચાલતું નથી માટે કોઈ પ્રભુ કે દેવી ઉપર શ્રદ્ધા રાખી તેની સેવા સેવા પૂજા કરો તો તમારા સામુ પ્રભુ કે માતાજી જરૂર જોશે અને આપણા નસીબ આડેથી પાંદડું કસી જશે બ્રાહ્મણે આ વાત સાચી લાગી તેથી તેની બાજુમાં દેવી અન્નપૂર્ણાનું મંદિર હતું તેની શ્રદ્ધાથી એક જીતે પ્રાર્થના કરવા લાગ્યો આમ કરતા ભૂખ્યા પેટે તેને મંદિરમાં ત્રણ દિવસે બ્રાહ્મણને માતા અન્નપૂર્ણા પ્રસન્ન થયા અને કહે કે તું તારું વ્રત શ્રદ્ધાપૂર્વક કરજે તારું દુઃખ જરૂર દૂર થશે ત્યારે બ્રાહ્મણે કહ્યું કે માતાજી તમારું વ્રત કેવી રીતે થાય તેની મને વિધિ કહો ત્યારે માતાજીએ કહ્યું કે અહીંથી થોડી દૂર પૂર્વમાં એક સરોવર છે ત્યાં ઘણી બહેનો વ્રત કરતી હશે તે તને તેની વિધિ જરૂર કહેશે આ સાંભળી બ્રાહ્મણ માતાજીને પગે લાગી ઘેર આવ્યો અને બ્રાહ્મણીને બધી વાત કરી ત્યારે બ્રાહ્મણીએ ખુશ થઈ વ્રત કરવાની રજા આપી પછી બ્રાહ્મણ તો પૂર્વ દિશામાં ચાલ્યો જાય છે બે ત્રણ દિવસ ચાલ્યા બાદ એક સરોવર આવે છે કેટલીક બહેનોને સરોવર પાળી પૂજા કરતી જોઈ અને તે ત્યાં જઈ પૂછે છે કે બહેનો તમે કોનું વ્રત કરો છો ત્યારે એક બહેન બોલી ભાઈ અમે માતા અન્નપૂર્ણાનો વ્રત કરીએ છીએ બ્રાહ્મણે કહ્યું કે એ વ્રત કરવાથી શું લાભ થાય અને તે વ્રત કેવી રીતે થાય તે મને કહો ત્યારે એક બહેન બોલી આ વ્રત કરવાથી દુખ્યાના દુઃખ ઢળે રોગીના રોગ મટે સંતાન વિહોણું ઘર હોય તો પારણ બંધાય અને નિર્ધનને ધન મળે વ્રત કરવાની દરેક મનોકામના પૂર્ણ થાય છે હવે આ વ્રતની વિધિ સાંભળો આ વ્રત માક્ષર શુદ્ધ છઠ્ઠથી લઈને એકવીસ દિવસ કરવાનું હોય છે વ્રત કરનારે સૂતરના દોરાની એકવીસ શેર લઈને તેને એકવીસ ગાંઠ મારવી એકવીસ દિવસ એક ટાણું કરો અને બંને તો ઉપવાસ કરો એક દિવસ પૂરા થયા એકવીસ દિવસ પૂરા થયા વ્રતનું ઉજવણું કરવાનું અને યથાશક્તિ પુણ્યદાન કરવાનું આ વ્રત દરેક સ્ત્રી પુરુષ કરે છે તમે પણ માનો દોરો લઈ અન્નપૂર્ણાનો જાપ જપતા જપતા માનો વ્રત કરો તમારી મહે મહેચ્છા માતાજી જરૂર પૂરી કરશે બ્રાહ્મણ તો ઘેર આવી વ્રતની વિધિ કરી વ્રત કરવા માંડ્યો અને વ્રતના પ્રથમ દિવસે જે બંને પતિ પત્ની આનંદથી બહાર વાતો કરવા બેઠા હતા ત્યારે એકાએક પોતાનું રહેવાનું ઘર પડ્યું પરંતુ આમાં માની જરૂર કંઈ ઈચ્છા હશે તેમ માની બંને પતિ પત્નીએ ઘરનો કાટમાળ દૂર કરવા માંડ્યો તો સોના મહોરથી ભરેલો એક ચરુ મળ્યો એમાંથી બે ચાર સોના મહોર વેચતા તેમાંથી ઘણા પૈસા આવ્યા તેમાંથી બંને પતિ પત્ની નવું સરસ મકાન લઈ રહેવા લાગ્યા એક દિવસ બ્રહ્માણી બ્રાહ્મણીએ પોતાના પતિને કહ્યું કે માતાજીએ તમને ઘણું પણ ધન આપ્યું છે તો ધનના વાપરનારની ખોટ છે તમે મારું કહ્યું માનો અને તમે બીજી પ પત્ની લાવો ત્યારે બ્રાહ્મણે ના પાડી ત્યારે બ્રાહ્મણીએ કહે છે તમને લાગે છે કે જો તમે બીજી પત્ની લાવશો તો મને દુઃખ પડશે તો તમે એક બીજું મકાન લઈ આપો અને કાયમ માટેની ખોરાકી બાંધી બાંધી તેથી તમને મારી ચિંતા નહીં રહે આમ ઘણી સમજાવટના અંતે તે બીજી પત્ની લાવ્યો તેથી જૂની પત્ની નવા મકાનમાં રહેવા લાગી અને જૂના મકાનમાં નવી પત્ની અને જૂના મકાનમાં નવી પત્ની અને તેના પતિ રહેવા લાગ્યા એવામાં માગસર માસ આવતા બ્રાહ્મણને અન્નપૂર્ણામાંનું વ્રત કરવાનો દિવસ આવ્યો તેથી તે જૂના પત્નીના ઘેર ગયો અને પતિ પત્ની સાથે અન્નપૂર્ણામાંનો દોરો લીધો અને વ્રત કરવા લાગ્યા આ વાત નવી પત્નીને ન ગમવાથી પોતાનો પતિ કે નિંદ્રાધીન હતો ત્યારે તેના ગળામાં બાંધેલો માતાજીનો દોરો તે સગડીમાં નાખી દીધો અને તેવો જ માનો કોપ થયો તેથી તેમના મકાનની એકાએક આગ લાગી અને બંને માંડ માંડ બચાવીને બહાર આવ્યા માના આશીર્વાદથી મેળવેલો અપાર વૈભવ નાશ પામ્યો આ બાજુ નવી પત્ની સુખની સગી હોવાથી તે તો પોતાના પિયર રહેવા ચાલી ગઈ અને બ્રાહ્મણ તો ઉદાસ થઈ બેઠો હતો આ વાતની પોતાની જૂની પત્નીને ખબર પડતા તે આવી અને પોતાના પતિને તેના ઘરે લઈ ગઈ પોતાના ગળામાં હતો તે દોરો પોતાના પતિના ગળામાં નાખ્યો અને બાણપૂર્ણાના ચરણોમાં પડી માફી માંગી અને શ્રદ્ધા ભક્તિથી પ્રાર્થના કરવા લાગી આથી માતાજી પ્રસન્ન થયા અને રાતે બ્રાહ્મણ ને સ્વપ્નમાં આવ્યા કહે છે કે તારી સંતાનની ખોટ હતી તો મને કેવું હતું તે નવી પત્ની શા માટે કરી જા હું તમારી ઉપર પ્રસન્ન થઉં છું અને નવ માસ પછી તારી જૂની પત્નીને પેટે પુત્ર થશે અને તારા મુખ્ય સરસ્વતીએ મંત્ર લખ્યો છે તેથી તારી ખ્યાતિ પર દેશ પરદેશ વધશે હવે બીજી વાર ભૂલ ન કરતો આ બાજુ રમતા રમતા નવ માસ પૂરા થઈ ગયા અને જૂનીને પુત્ર જન્મની પ્રાપ્તિ થઈ અને સુખ શાંતિથી રહેવા લાગ્યા આ વાતની નવીને ખબર પડતા તે પણ આવી પોતાની ભૂલની માફી માંગવા લાગી અને માતા અન્નપૂર્ણાનો વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને સુખ શાંતિમાં રહેવા લાગ્યા જય અન્નપૂર્ણામાં જેવા બ્રાહ્મણ પતિ પત્નીને ફળ્યા તેવા તમારી વાર્તા લખનાર વ્રત કરનાર વાંચનાર સાંભળવાર સાંભળનાર સર્વની મનોકામના પૂર્ણ કરજો જય અન્નપૂર્ણામાં